ગુજરાતમાં ખેડૂતો સરકારની સહાય મેળવી વિવિધ પાકોની ખેતી કરી બમણી આવક કરતા થયા છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં બાગાયતી ખેતીની સહાય મેળવી ખેતીમાંથી બમણી આવક મેળવનાર સેગવા સિમડી ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રકાશ રાઠવાએ ચાર પ્રકારની શક્કર ટેટીની ખેતી કરી બમણી આવક મેળવી છે. પ્રકાશભાઈ રાઠવા અગાઉ અલગ અલગ જાતના તરબૂચની ખેતી કરતા હતા, પરંતુ આ વર્ષે ખેતરમાં નેટ હાઉસ બનાવી શક્કર ટેટીની સફળ ખેતી કરી છે અને તેમાં જ પરાગરજની પ્રોસેસ કરી હાથથી ક્રોસિંગ કરી ત્રણથી ચાર ફૂટ સેટઅપ કરે છે. તેમની આ શક્કર ટેટી હાલ વડોદરા, અમદાવાદ, ભરૂચ, સુરત અને આણંદ મોકલાઈ રહી છે. આદિવાસી વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં નાયબ બાગાયત દ્વારા બાગાયતી ખેતી કરતા આદિવાસી ખેડૂતોને સતત માર્ગદર્શન આપવામાં આવે છે અને સરકારની સહાયકારી યોજના ખેડૂતોને મદદરૂપ થતા હાલ ખેડૂતો સારી એવી આવક મેળવી રહ્યા છે.
વેરાયટીની દ્રષ્ટિએ જોઈએ તો મારી પાસે આ આ સાલ પાંચ વેરાયટી છે: આલિયા, મધુમતી, સ્વીટી, રમૈયા અને મીનાક્ષી. બધાના દરેકના ટેસ્ટ અલગ અલગ, અંદરનો ફ્લેશ પણ અલગ અલગ આવે છે. માર્કેટની અંદર આ આ વર્ષે તાપમાન પિસ્તાલીસ ડિગ્રી ઉપર છે, તો આ ફળની જે માર્કેટમાં માંગ છે એ ખૂબ જ વધારે છે અને એની મીઠાશ બહુ સરસ છે. બાકીના ફ્રૂટ કરતાં, બાકીની જે ટેટી આવે છે એના કરતાં આ રમૈયા, મધુમતી, આલિયા એમની મીઠાશ વધારે હોવાને કારણે એની માર્કેટની અંદર ખૂબ જ માંગ છે. આજે અમે જાપાની ટેકનોલોજી કહેવાય, એ જાપાની ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તાર ટેકા કરી અને હેંગિંગ પદ્ધતિથી ટેટી બાંધી અને ઉપર લટકાવી અને અમે ટેટી કરેલી છે. આજે માર્કેટની અંદર અમને ભાવની દૃષ્ટિએ જોઈએ તો સોથી એકસો વીસ રૂપિયા પર કેજી અમે માર્કેટની અંદર આપીએ છીએ.